અંકલેશ્વર તાલુકાના નવા બોરભાઠા ગામ ખાતે અંધશ્રદ્ધાનો એક કિસ્સો સામે આવ્યો હતો. માતાજીને નામે ધૂણતી મહિલાએ શાકભાજીનો વેપાર કરતા યુવકને તેની સોનાની બે ચેન અને વીંટીમાં મેલી વિદ્યા હોવાનું જણાવી ધાર્મિક વિધિના બહાને દાગીના પડાવી લઈ તેમજ ક્રેડિટ કાર્ડ ઉપર ફર્નિચર ખરીદી રોકડા રૂપિયા 20,000 મળી કુલ 4,44,000 ઉપરાંત ઠગાઈ કરતા મહિલા સામે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. અંકલેશ્વર શહેરના 84 ભાગોળ વિસ્તારમાં રહેતા અને શાકભાજીના વેપાર સાથે સંકળાયેલ રોહનભાઈ વસાવાએ એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી કે નવા બોરભાઠા ખાતે રહેતા પુષ્પાબેન કિરીટભાઈ વસાવાને દશામાં આવતા હોવાથી અમે છેલ્લા 10 વર્ષથી ઓળખતા હોવાથી અવારનવાર તેમના ઘરે જતા હતા. દરમિયાન રોહનને એક મહિનાથી પેટમાં દુખાવો થતો હતો. તેણે ડૉક્ટર પાસે દવા પણ લીધી હતી. જોકે પેટમાં દુખાવો રહેતા રોહન પરિવાર સાથે પુષ્પાબેનના ઘરે જઈ આ તકલીફ જણાવી હતી. તેઓને દશામાં આવતા હોય એમને પગે લગાવી ફરી બોલાવ્યા હતા. ત્યારબાદ 27 જુલાઈના રોજ રોહન પરિવાર સાથે પુષ્પાબેનના ઘરે ગયો હતો. તે વખતે પુષ્પાબેને કહ્યું હતું કે તમે ગળામાં પહેરેલ સોનાની ચેનમાં કોઈ મેલી વિદ્યા કરી છે. આ ચેન પૂજામાં માતા પાસે મૂકવી પડશે અને ચેન 6 દિવસ બાદ તમને પરત મળશે અને તમારી તકલીફ દૂર થશે. જેથી રોહને સોનાની ચેન પુષ્પાબેનને આપી હતી. બીજા દિવસે બીજી સોનાની ચેન અને વીંટીમાં પણ મેલી વિદ્યા છે, જે લઈ તારી મમ્મી સાથે આવ તેવો મેસેજ કર્યો હતો. જેથી રોહન બીજી સોનાની ચેન તથા વીંટી આપી હતી અને આ દાગીના પણ વિધિ પૂરી કરી 7 દિવસ બાદ પરત આપીશ તેવું કહ્યું હતું. ત્યારબાદ રોહનના નામ ઉપર 15,000ની કિંમતનો બેલ્ટ ક્રેડિટ કાર્ડ ઉપર તથા રોકડા રૂપિયા 20,000 લીધા હતા. આમ સોનાની બે ચેન તથા સોનાની વીંટી, રોકડા 20,000 અને 15,000ની કિંમતનો બેલ્ટ મળી કુલ રૂપિયા 4,44,000 ઉપરાંતની ઠગાઈ કરી હતી. રોહનને વસ્તુઓ પાછી માંગતા તેઓ ન આપી ખોટા કેસમાં ફસાવવાની ધમકી આપી હતી. આ ફરિયાદના આધારે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે પુષ્પાબેન વિરુદ્ધ ઠગાઈ તથા અંધશ્રદ્ધા અધિનિયમ હેઠળ ગુનો દાખલ કર્યો હતો.
મારું નામ રોહન છે. મને પેટમાં દુખતું હતું તો મેં દવા કરાવી મહિના એક જેવી, પણ મને એ દવાથી ફેર ના પડ્યો. મેં સોનોગ્રાફી બી કર્યો તો સોનોગ્રાફીમાં બી મને નોર્મલ બતાવ્યું. તો મમ્મીએ એવું કીધું કે આપણે એક માતાજી છે ત્યાં જઈએ. તો ત્યાં ગયા, એ માતાજીએ મને એવું કીધું કે તારી સોનાની અંદર ચેનમાં કરી આપેલું છે. તો પહેલા દિવસે એક ચેન મંગાવી, તે કહે કે તને 6 દિવસ પછી મળી જશે. તો મને મારી બીજા દિવસે મારી બીજી ચેનને વીંટી મંગાવી, તે કહે કે એ બી તને 6 દિવસ પછી મળી ગયા. તો 6 દિવસ પછી અમે લેવા ગયા તો મને બહાના કાઢવા લાગ્યા, કે એવું કે કાલે કાલે એવું કરવા લાગ્યા. એમનું નામ છે પુષ્પાબેન. હા, પોલીસ ફરિયાદ આપી છે.